તો બોલાવા આવ્યું.
આ વિશાલભાઈ આપી દે, કહી દે.
હા, હાલો ઉભા રહ્યો. હાલ હાલ ફરી સ્ટ્રોબેરી છોકરા.
એક જણું આમ ઓની પર જઈને હાલો.
હા માં હાલો બસ વેચી લ્યો. હા હા, વેચી.
હાલો, એ તો હાલો લઈ લીધી આપણે.
માસી ઈ તો બાયણે ગમી હાલે, વૈંડે ઢગલો કરી દે ને તો.
ડસ્ટબિનમાં અહીંયા વૈંડામાં નાખે ને વૈંડામાં.
એ તમે આપણે ઘરના છે એટલે બધાને પૂરી થાય છે બિસારાઓને.
વાહ, કાગળ.
તારા હાથમાં બેન ના હાથમાં વહી ગઈ, બેન જ ભાઈ સારી. અમે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય માં, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
મને એક ચોકલેટ આપો શાનમાં, પછી એક આપો ખાલી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓલ ગિરીશભાઈ દે દે સ્ટ્રોબેરી વાળી, એટલે જાડો થઈ જાય.
ગમે ગમે બસ.
લઈ લે. બસ ઉભા રહ્યો, ઉભા રહ્યો. બધા આપણે ઘરના હોય એટલે આપણે નહીં લેવાનું પરાણે. બધાને થાવી ગઈ. તમે સ્ટ્રોબેરી પૈસા વગર નહીં અડવાનું હો. ઘરના ભલે રહ્યા, આપણે બધાય બધાય હરખા અહીંયા તો. હા, અહીંયા બધા હરખામાં.
એક બે દઈ જાવ.
હા હા, કયો કયો એટલી તમે કયો એટલી.
તમે તો લઈ લીધી, હું એક
હા, દઉં દઉં. રહી ગઈ વાત વ્યવહાર. દઉં દીકા. હાલો, હટવા માંડો હવે. દેવાય કઈ દેવાય કી બોલવું પછી બબે ત્રણ ત્રણ વાર ન હોય દીકરા. આપણે એવું કઈ ન હોય કે આપણે પાડો ના છે એટલે બબે વાર લેવાય. હાલ્યો. હા માં, ભલે ન થાય, વાત સાચી છે, ન થાય દે.
હા હા, વહી જા વહી જા.
જય સિયારામ, તમારા બાલ મંદિર જાજુ છે. ના, છોકરા જાજા છે, દેવ પણ હાલ તારે બાલ મંદિર જાજુ.
ભલે એમાં હું એક એક તો ઘણી હવે.
હા, ઉભા રે તો, ઊભી પેલા ભરી દઉં. તું કોથળી લેતી નહીં તો ક્યાં નાખી?
આમ નાખે.
આ તને જી ગમે લે. તને મારી ઘણી ચોપડો ભાવતો લાગે. એને દઈ દીધી મેં બધાને સ્ટ્રોબેરી વાળી. હાલ, આ દીકરી બિચારી બાકી લે.
એ આમાં નાખ દો 5 10.
હા, લાઈ લાઈ લાઈ. ઊભી રહે, રેવા દેજે ટોપરાને થોડી.
એની આવી પ્રસાદી આપણે પ્રસાદી દેવી પડે ને.
ઓલી ભાઈ લઈ ગઈ ને. અરે વાત એ મુરુભાઈ ઘરની છે, વોટરમેલન નથી બેટા.
5 101 રૂપિયા મોકલો.
હે,
લ્યો, આપણે ઊભી રહી આપણે.
હા, પણ મોકલાવી જ પડે ને બાપા. હાલો માં,
જાનવી, આ અમારું છે ને
લ્યો બા, તમે લ્યો દાદા, તમે પ્રસાદી ઘરે લઈ જાજો.
મમ્મી લે. અમારું થોડી ગયા હોય.
પછી નહીં દે.
એ મમ્મી, હજી આમથી આવે છે.
હાલો.
આજીવન આવશે મોબાઈલમાં.
હા, તો છોકરા તમને જાજી દેતી હતી. હા હા બાપા, હા, છોકરાને બધાય દેવું.
ઓલી ઈવોળી ક્યાં ગઈ ચાનુ બેન?
અને આમ જો, આ છોકરાને ગીતા લઈ જશે ને તને દીધી ને દાદા, માથે પર ઓઢવા દો, ગાંડા જેવા ગણશે કોક. હે, કેવું? ઓહો, ઉઘાડા માથે છે.
લે
છોકરાઓને લ્યો.
હાલે વિજય પ્રસાદ તે લીધી દીકરા પ્રસાદ.
લ્યો.
મહાદેવ મહાદેવ. બધાને પ્રસાદ આવી ગયો. હવે આવી ગયો લે મળી.
હાલો વિજયભાઈ, મોતી દેવા.
ચોકલા બબે ત્રણ ત્રણ વાર. એના ભાઈ ખાવ લે.
એક ઓલા પણ દાદાની ગાડી મૂકી ને બેટા, જગ્યા મૂકી એક રસ્તા પર.
રાધે.
સાથે પાર્વતી માતા રે, ઓમ નમઃ શિવાય.
સાથે પાર્વતી માતા રે, ઓમ નમઃ શિવાય.
સમુદ્ર મંથન કેવું રે કીધું,
સમુદ્ર મંથન કેવું રે કીધું,
ઝેર હળાહળ પીધા રે, ઓમ નમઃ શિવાય.
ઝેર હળાહળ પીધા રે, ઓમ નમઃ શિવાય.
મચાવો ભોળાનાથની રે, ઓમ નમઃ શિવાય.
ધૂન મચાવો ભોળાનાથની રે, ઓમ નમઃ શિવાય.
પાર્વતીએ બહુ તપ કર્યા,
પાર્વતીએ બહુ તપ કર્યા,
ત્યારે પામ્યા છે ભોળાનાથને રે, ઓમ નમઃ શિવાય.
ત્યારે પામ્યા છે ભોળાનાથને રે, ઓમ નમઃ શિવાય.
બોલો બોલો ને સૌ પ્રેમથી રે, ઓમ નમઃ શિવાય.
બોલો બોલો ને સૌ પ્રેમથી રે, ઓમ નમઃ શિવાય.
ગુલાબને મોગરો એને નથી ચડતા,
ગુલાબને મોગરો એને નથી ચડતા,
ચડે છે ધતુરાના ફૂલડા રે, ઓમ નમઃ શિવાય.
ચડે છે ધતુરાના ફૂલડા રે, ઓમ નમઃ શિવાય.
લચપચતા લાડવા ભોળાને ધરાવો,
લચપચતા લાડવા ભોળાને ધરાવો,
પીવે છે ભાંગના રગડા રે, ઓમ નમઃ શિવાય.
પીવે છે ભાંગના રગડા રે, ઓમ નમઃ શિવાય.
ધૂન મચાવો ભોળાનાથની રે, ઓમ નમઃ શિવાય.
ધૂન મચાવો ભોળાનાથની રે, ઓમ નમઃ શિવાય.
બોલો બોલો ને સૌ પ્રેમથી રે, ઓમ નમઃ શિવાય.
બોલો બોલો ને સૌ પ્રેમથી રે ઓમ નમઃ શિવાય.
કાશી ભોળાને એમ જ કે છે, કાશી ભોળાને
એમ જ કે છે,
ભક્તિને શક્તિ આપજો રે ઓમ નમઃ શિવાય.
ભક્તિને શક્તિ આપજો રે ઓમ નમઃ શિવાય.
ધૂન મચાવો પ્રેમથી રે ઓમ નમઃ શિવાય.
ધૂન મચાવો સૌ પ્રેમથી રે ઓમ નમઃ શિવાય.
લીલી રે પત્ર ભોળાને ચડાવો,
લીલી રે પત્ર ભોળાને ચડાવો.
બીજે દેવાધિ દેવ રે ઓમ નમઃ શિવાય.
ઈ તો દેવાધિ દેવ છે રે ઓમ નમઃ શિવાય.
બોલો બોલો ને સૌ પ્રેમથી રે ઓમ નમઃ શિવાય.
બોલો બોલો. આ નાની નાની ગોપી તૈયાર થવાનું છે.
બધા અહીંયા આવી જાઓ. હાલો હાલી વારા ફરતી લે ભાંડો હેમાસી આવી જાઓ, બધા આવી.
હા
આર્યન કાકીને બોલાય, આર્યન આવ. લઈ લ્યો બધા.
મારા પછી
બોલો નીલકંઠ મહાદેવની જય.
તો લે છે આમ ફોટો.
જય તો બોલો. સોમનાથ મહાદેવ જય. રામેશ્વર મહાદેવ કી
લેવાની છે. બોલીએ દ્વાદશ જ્યોતિર્લિંગની સોમનાથ મહાદેવની આજના આનંદની
જય. જય. જય.
હે પ્રભુ, હે ભોળિયાનાથ, હવ ગોપીઓની રક્ષા કરજો અને વેલા વેલા આવજો.
બધાને હાજર નરવા રાખજો હે મહાદેવજી.
હાલો ભરબા લઈ ગયો માથે પર બાબા. ના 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 ના, આ લીધા ને? હા ભલે.
લાવો સેજ.
આ લઈ લઈ હું ઓલા લઈ લઉં.
પેલા ગીતાબેન ની ઘરે જવા જોઈએ, અહીંયા સ્થાપન છે એટલે.
હા ભલે, હાલો. જય ભોળિયાનાથ.
બેન
સૌરાષ્ટ્રમાં સોમનાથ શૈલી મલ્લિકાર્જુન ઉજ્જૈન મહાકાલ ઓમકાર મૌલેશ્વર પ્રજ્ઞ વેદનાથ ડાકિનિયા ભીમશંકર સેતપતિ રામેશ્વર દ્વારકામાં નાગેશ્વર રાણા તો વિશ્વનાથ ત્રંબકે ગોમતી તટે હિમાલય તો કેદાર દુષ્મે તો શિવાલય એતાંત વાદ જોતા લઈને સાંઈ પ્રાત પડે સત્વ જન્મ કૃત પ્રાત પડે વિનસંતિ. હે ભોળિયાનાથ, અમારા હજારો જન્મના પાપ બાળી ભસ્મ કરી નાખજો પ્રભુ, ક્ષમા કરજો.
તારે બોલવાનું છે બેન હો.
બોલેવો છે.
આવડે એટલું બોલશે તો તારું ઓમ નમઃ શિવાય તો આવડશે જ ને. હવ હવ ઓમ નમઃ શિવાય મહાન. હાલો હાલો.
હાલો બેન, અમને મંજુબેન લઈ લ્યો.
આ દીકરીઓ લીધા, લઈ જાઓ લઈ જાઓ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, લ્યો. આંખો ખુલ્લી રાખો પાછી.
બોલો મહાદેવની જય, બટુક હનુમાનજી મહારાજની જય.
આવો રૂપાળો રસિયો રે ઘેર જાવું ગમતું નથી.
લઈ લે ભાઈ.
આવો રૂપાળો રંગ રસિયો રે
ઘેર જાવું ગમતું નથી.
ત્યાં ભોળાનાથના ધામ છે રે ઘેર જાવું ગમતું નથી.
ભોળાનાથના ધામ રે ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયું દોયા વિના આવ્યા રે
ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયું દોયા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી. ત્યાં વાછરુની રે લમછેલ રે ઘેર જાવું ગમતું નથી.
લઈ લ્યો જાઓ.
ત્યાં વાછરુની રે લમછેલ રે ઘેર જાવું ગમતું નથી. આવો રૂપાળો રંગ રસિયો રે ઘેર જાવું ગમતું નથી. આવો રૂપાળો રંગ
ઘેર જાવું ગમતું નથી.
ત્યાં કપિલ હનુમાનના ધામ શેર ઘેર જાવું ગમતું નથી. ત્યાં બટુક મહારાજના ધામ શેર ઘેર રાખીને પણ તને ક્યાં ભાર કરે ફેર.
આવી ગઈ બધાયને.
હા, બધા હા, લઈ લે.
આ તો લાવો. ઉભા રહ્યો, હોળી લઈ લો. કૃષ્ણ, આ નાની પોથી લઈ લે.
હાલ બેટા.
આવ્યા તાર માસા.
હા હા, વાંધો વાંધો.
હા, તો એને દઈ દે બસ.
વિજય, હાલ બેટા, હાલ હાલ દીકરા હાલ. આ પાસે પોસો રળિયામણો અસલ કામ થઈ ગયું ભાઈ. હે તો પાસે પોસો રળિયામણો લ્યો માતાજી, અસલ કામ થઈ ગયું દીકરા. તારા મનના માપ્યા ભગવાન ભોળાનાથ પૂરા કરે.
ચંપાબેન ની નથી.
એ ક્યાં ગયા હશે ખબર નથી.
હાલ હાલ ઉપર આમાં હું વાંધો.
લઈ લ્યો. હા, પોથી લઈ લો.
હાલો વિજય, આવતા રહ્યો. ઉભા રહ્યો એટલે બે જતી જતી ફોટા આવી જાય બરોબર. બસ લઈ ગયો બે માણસ. તપેલું ખાલી થઈ ગયું.
હા, લઈ લીધું હોય.
હા, વાંધો નહીં, વાંધો નહીં. લે અસ્ત્ર તારે ઘરે લઈ જવાનું છે, ઓલા હોનાબાના ઘરનું છે. પોલકા દઈશ, વાંધો નહીં, જવા દો. હાલો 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 માંડો બે માણસ.
એમાંથી લઈ લ્યો, એમાં નથી રાખો, હાથમાં લઈ લ્યો ને. લઈ લો કૃષ્ણ. હાલો હાલો,
હા
આમે આવવાનું હોય ને. આમ પાછળ આવેલા છે.
સીધું આમ જ જવાનું આપણી ઘરે.
હા, હાલો ગોપી, હાલો દર્શન કરીએ. હાલો ચાલ બટે.
આ બોટલ તારી હે બેટા સીધા?
હા.
તો લઈ લઉં.
એ લઈ લેવું ભલે પડ્યા. આવી જાઓ બાપા, યાદીમાં આવી જાઓ.
જે વાહે મંડળ છે.
લઈ લ્યો, હાલો જલ્દી. હા, મોટી લ્યો.
અરે બાબુ લઈ લે ચાલ.
હાલો, એ ઊભા રહી જાઓ, છોકરા આવી જાઓ, ભલે લ્યો. હા, લઈ લ્યો,
આ લઈ લે.
લઈ લ્યો. આમાં ભાઈ બેન ના આવી રે. હાલો હાલો. આવે છે.
પગ ભરે છે. તમે ઉભા રહ્યો, પગ ભરે છે બહુ.
આવો આવો.
હવે અંદર જવા દો ભગવાન. હાલવા માંડો તમે અંદર એટલે હાલે. હાલે બાબુ અંદર આવીને પગ ભરે છે. હા, બોલા લેવાય. હાલ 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 હાલે, વિજયના પગ ભરે છે. લઈ જા બાબુ અંદર. એ ભગવાન.
બધાને ભરે.
હા, તારે ભરતા હોય, તાર નો ભરતા હોય. જય મહાદેવ. ઊભી રહે. વેલા વેલા આવી જાય. લઈ જા વિજય બાબા.
હવે આવે એટલે ફૂલ જશે તો આપણે હાટું થઈને પાછા હા, એ તો હાથે.
સાસુબેન, એક મિનિટ તો ગાઓ. બે જ જાઓ બધાય.
હા, કઈ હોય એટલે બીજું શું આપણને કઈ છે.
મહાદેવનું એક ગાવ. ઓલા દાદાને કઈ વાયા ન જતા. હાથ આમ લઈ લ્યો, આયો.
પાછળ ઓલું ધ્યાન રાખવું જોઈએ, પાછળ પોતી.
હાથ રાખજો વાયા મેના બેન એક ત્યાં નહીં, વાયા પોતી.
બાય પોતીને.
હા,
તમે ફરી જાઓ ચાનુબા. હા, એ બસ.
બસ. હા, હું પ્રકાશ બાઇક ક્લાસ છે.
એક એનો એકલો લઈ લ્યો ને પેલા જાનબેન, પછી આપણે હારે લઈ લઈએ.
હમ હમ. હા.
એમના ઊભા રહ્યો. આમ વહી જાવ જાનબેન બાજુ થોડાક મેના બેન આમ વહી જાવ એટલે આપણે આવી જાય ત્રણેય બેન.
હા,
આવી આવો દર્શન આવી. હજી પિયુષ નહીં લઈ લઉં છું હું બટા.
બધા આવી જશે.
હાલો મહાદેવ.
ધનજો દેવા.
સપ્તાહના
ભગવાન દીવો કરી દેવાનો, દીવો ઉપર દીવો રાખ્યો, ઉપર ક્યાં દીવો પોતી આવે.
ભલે ભાઈ.
આવું જિંદગીમાં નથી
બીજું તમે જે પણ સાંભળો ને, આવું કોઈ દી કોઈ સમજાવે નહીં, કોઈ પણ વક્તા.
આવું જિંદગીમાં નથી સાંભળ્યું. ચોપન વર્ષની નો સમજાય, નો સમજાય, નો સમજાય.
તમે ગિરી બાપુને સાંભળો ને તો આવું તમારા નહીં મળે.
આવું કોઈ નો સમજાય. એટલું કઠોર છે, એકો એક શબ્દ મગજમાં બેસી જાય.
હે હામુજરો.
ચિત્રો.
હા.
એટલે આપણે આપણું મગજ આપણું મગજ બહુ સરસ.
હા, એમ.
મહાદેવ. હવ ને જય સિયા રામ બાપા.
જય શ્રી.
હવ ને જય સિયા રામ. હા ગીતા, ગીતા પોલકા પીસ લઈ જાય.
એ ભલે આજ્ઞા.
કોણ બોલાવતું તું હીરાભાઈ? કોણ બોલાવતું તું?
માંડવા બોલાવ્યો.
એ હા.
મેના બેન, આ બાજુ બે બેન બસ આવી જાઓ. એ મહાદેવજી, મહાદેવ, હા, સારું કરી છે.
થોડા કાકડ બેહો આમાં.
બે ત્રણ તપેલી દઈ દે. હવે તું આ ધ્યાન દેજે.
લાલી, એ લાલી,
હા, લાલી બોલાવે. એક મિનિટ, હે બાબુ આવે ત્યાં.
બે અહીંયા ઊભી રહી જા.
બે બેનો આવી રહ્યો.
ચાંદલા કર દે પેલા,
બે ઊભી રહી જાઓ.
એવું ન હોય ભાભી.
ના ના, ખાલી ઊભી રહી જા.
ખાલી ઊભી રહી જા ભલે. ચાંદલા તને કીધું તું બોયલા બોલ જોજો ક્યાં ઓયા ગઈ ને વરી અહીંયા આવી પાછી.
બેન હાથમાં પકડી રાખ.
છેડા છેડી અહીંયા રહી, ઓયા ગઈ, વરી અહીંયા આવી.
ડોકરાને
છેલ્લે આયા જઈ મેં તમને કીધું તું.
ચાંદલા કર, ખમ ભલે ઓલી ચાંદલા કર.
ભલે ભલે રે ભલે. ના.
ના કર દે આયરો આયરો ને અહીંયા ઊભી રહી જાય એમ.
હા, એટલે બે બેનું આઈને લઈ જાય.
ભોળાનાથ બધી હારું કરતી.
દુકડા લઈ લે. હા, હાથ રાખીને આમ ઊભી રહી જા. હા,
તઈ બહુ વાર તમારો મોબાઈલ દયો ને ગીતા માસી.
દ્રસના મંડપ નીચે નજર મારી આવજે, આની બાલી નીકળી ગઈ છે.
હે
1150 વાળી આપણે નોટ લીધી.
લ્યો. હા,
ઈ મેં વાળી ને ઓલા બેન ભરીને દઈ દીધું મેં.
એનાથી ન વરાય, ત્યાં મેં જ કરી દીધું બધું. ખાલી મળી જાય.
એમાં ચોખાઈ છે ને વધારે.
વધાવી દે બે ત્યાં ઊભા ઊભા
તો નક્કી તો છૂટી ગયું તો એ લઈ લે જરા.
ખાઈને વધાવી દો. હાથ રાખ માથે. લાલી, તું હાથ રાખીને એમ નહીં વારા પડે. આયમ આયમ ભાઈ, એમાં ભાભી તારે બસ ભર લે.
ત્રણ જ આવી એમાં.
મને દે.
બાકી હે.
દાદાને કેમેરો સારો છે નાનો.
યુટ્યુબ વાળો.
ઉભા રહી જરાક, મારે હારે લેવાનો છે પછી.
તો ઊભા થઈ જાવ હારો.
ના ના, તમારે ત્રણે.
જય ભગવાન, જય દ્વારકાધીશ.
ફોન હજી આપે છે, હવે આવતી રહે. મારે બીજાનું નથી લેવું. કેવા આવ્યા યુટ્યુબમાં આવતું હોય સાઈડમાં ફોન કાઢી સારું છે મારા માં તો ઓઢે સોરી. હાલ જલ્દી ઉભા રહેજો. હાલ ખોયડી કાઢી નાખ.
આવું બધું બાપા.
હાલ.
માથું ઉગાડ નાખ્યું, ઊભા રહી જાઓ. બસ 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 બસ.